સાર્વત્રિક વરસાદને લઈને નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ. અંબિકા નદી ઉપર આવેલ ગીરાધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. તડકેશ્વર હનુમાનજી મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ગણદેવી અને બિલીમોરા સહિતના ગામોમાં અલર્ટ આપી દેવામાં આવ્યું છે. ડાંગના આ દ્રશ્ય છે, અંબિકા નદી ઉપર આવેલું ગીરાધોધનું આ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. કુદરત જાણે સોળે કળાએ ખીલી ઉઠી હોય તે પ્રકારના નયનરમ્ય દ્રશ્ય આ સામે આવ્યા છે. ગીરાધોધના આ દ્રશ્ય છે કે જાણે કુદરતી સૌંદર્ય જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ આવી પહોંચતા હોય છે આ જગ્યાએ, પરંતુ અત્યારે સાવધાનીના કારણે લોકોને અહીંયા અવરજવર કરવા માટેની મનાઈ ફરમાવવામાં આવી છે. ગણદેવી અને બિલીમોરાના આ દ્રશ્ય, Dang જિલ્લાના આ દ્રશ્ય છે કે જ્યાં સાંબેલાધાર વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. તડકેશ્વર હનુમાનજી મંદિર આખે આખું પાણીમાં ગરકાવ થયું.
હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે ખાસ કરીને Dang જિલ્લાની જો વાત કરવામાં આવે તો Dang જિલ્લામાં પણ જે વરસાદ છે, વરસાદ અનાધારપણે વરસી રહ્યો છે, જેને લઈને જે Dang જિલ્લામાં નદીઓ આવી છે એ નદીઓના જળસ્તરમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અંબિકા, પૂર્ણા, ગીરા સહિતની જે નદીઓ છે, નદીઓ ગાંડીતુર થઈ છે, બે કાંઠે વહેવા લાગી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અંબિકા નદી પર ગીરાધોધ આવ્યો છે, ગીરાધોધ પણ પોતાના રૌદ્ર સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે નદીઓ છે, નદીઓ ગાંડીતુર થઈ છે અને તેના જળસ્તરમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ પણ કરવામાં આવી છે. Nishant Mahakal, Zee Media, Dang.